શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ પાદરા દ્વારા સતત સત્તરમા વર્ષ શાંતિધામ એવા ચાણસદ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. પાદરા તાલુકા ખાતે છેલ્લા સત્તર વર્ષથી પાટીદાર સમાજના ઉત્થાન માટે સક્રિય એવા શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ પાદરા દ્વારા સતત સત્તરમા વર્ષે શાંતિનું ધામ એવા ચાણસદ ખાતે સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કાર્યક્રમમાં બીએપીએસ અટલાદરા મંદિરથી ખાસ પધારેલ પૂજ્ય નારાયણ ચરણ સ્વામી, પૂજ્ય હરિપ્રકાશ સ્વામી સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા, પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, સરદારધામથી ખાસ પધારેલ કેતનભાઈ પટેલ, સેવા સમિતિના હોદ્દેદારો સહિત કાર્યક્રમના મુખ્ય દાતા એવા ચાણસદના જગદીશભાઈ પટેલ સહિત સમાજના શ્રેષ્ઠીઓ, દાતાઓ તેમજ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી પંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોમાં તેર જેટલા નવદંપતીને પ્રભુતામાં પગલાં પાડવા આશીર્વચન પણ આપવામાં આવ્યા હતા. ખાસ આગામી અઢારમાં સમૂહ લગ્નોના દાતા એવા પટેલ અનિભાઈ મહેશજીભાઈનું પણ ખાસ આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું.
શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના સૌજન્યથી અને પરમ વંદનીય પ્રમુખ સ્વામી મહારાજના ચરણરજના પવિત્ર ધામ ચાણસદ ખાતે સત્તરમો સમૂહ લગ્નોત્સવ આજે યોજાઈ ગયો છે, ત્યારે ગામના તમામ નવયુવાનો અને વિશિષ્ટ કાર્યકરોને આવકારતો આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. અમારા સમાજના હોદ્દેદારો અને કારોબારી સભ્યશ્રીઓ પણ અથાગ પ્રયત્નને આધીન તેર નવયુગલોને આજે મહાનુભાવો સાથે આશીર્વાદ આપવા હાજર રહ્યા છે અને વિશિષ્ટ પ્રકારે આજના અધ્યક્ષ સ્થાને પાદરા તાલુકાના માજી ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન શ્રી દિનેશભાઈ બાલુભાઈ, આજના ભોજન સમારોહના દાતાશ્રી જગદીશભાઈ રમેશભાઈ પટેલ ચાણસદના વતની છે, એમના પરિવાર તરફથી આજનું ભોજન છે અને ધારાસભ્ય શ્રી માનવંતા મુખ્ય મહેમાન તરીકે એમને આપણે આજે ઉપસ્થિત રાખી અને નવયુગલોને ધારા આશીર્વાદ પ્રદાન કરવાના છે, ત્યારે ધારાસભ્યનું પણ અમે ખૂબ ખૂબ આવકાર અને અભિનંદન આપીએ છીએ. સાથે સાથે વડોદરા જિલ્લા મધ્ય ગુજરાતના સરદારધામના ટ્રસ્ટી શ્રી શ્રી રમેશભાઈ અંબાલાલ પટેલ, જે વડુના વતની છે અને એકસો સિત્તેર કરોડના કેમ્પસના એ ફાઇનાન્સ સેક્રેટરી છે. સાથે સરદાર પટેલ સમાજના પ્રમુખ શ્રી દિલીપભાઈ મોતીભાઈ પટેલ અને એમની ટીમ સાથે આજે ઉપસ્થિત છે. ત્યારે આ સમૂહ લગ્નમાં જે જોડાનાર યુગલો છે અને જાનૈયાઓ અને આમંત્રિત મહેમાનો ખૂબ ઉત્સાહથી અને આનંદથી આ પ્રસંગને પ્રતિપાદિત કરે છે. સાથે સાથે અટલાદરા બીએપીએસ મંદિરના સંતોશ્રી પણ ઉપસ્થિત રહી નવયુગલો અને સમાજના તમામ આગેવાનો અને સમાજના સભ્યશ્રીઓને આશીર્વાદ આપવાના છે. એટલે પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ ધન્યતા અનુભવે છે અને સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માને છે.